સુરેન્દ્રનગર એસઓજી પોલીસે નાગાલેન્ડ મણિપુરથી શંકાસ્પદ રીતે હથિયાર બહારના રાજ્યમાંથી લાયસન્સ પરવાના મેળવનારને એકવીસ શખ્સોને અપ કરી કાર્યવાહી હાથ ધરી છે એકવીસમાંથી સ સત્તર શખ્સો પાસેથી પચીસ લાખ સુધીના અલગ અલગ પચીસ હથિયાર કબજે કરવામાં આવ્યા છે પાંચ પિસ્તોલ આઠ બોરવેલ બાર રિવોલ્વલ અને શંકાસ્પદ લાયસન્સ જપ્ત કરી પૂછપરછ કરી તો રાઉન્ડ અપ કરેલા શખ્સોએ કબૂલ્યું કે બહારના રાજ્યમાંથી એજન્ટ મારફતે નાગાલેન્ડ મણિપુરથી હથિયાર પરવાના મેળવ્યા હતા સુરેન્દ્રનગર એસઓજી પોલીસ બહારના રાજ્યમાંથી હથિયાર પરવાનાનું શંકાસ્પદ લાયસન્સ કોપણ ઝડપી પાડતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે ગુજરાત રાજ્ય પોલીસ વડા બીજીપી શ્રી સાહેબ વિકાસ સાહેબ સાહેબનાઓની અસામાજિક તત્વો વિરુદ્ધની સો કલાકની અસરકારક કામગીરીની ઝુંબેશ અંતર્ગત રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબની સૂચના અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડીઆઈજીપી શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વોએ ધારણ કરેલ ગેરકાયદેસર હથિયારો અંગેની બાતમી મેળવી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલી હતી જે અંતર્ગત એસઓજી શ્રી ભાવેશ નાવાની બાતમી મળેલ કે અમુક ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલી સમો જેમને સુરેન્દ્રનગર જિલ્લાથી ગેરકાયદેસર રીતે હથિયાર પરવાનો મળી શકે એમ ન હોય તેઓએ એજન્ટો મારફતેથી નાગાલેન્ડ અને મણિપુર રાજ્યમાં પોતાના રહેણાંકના પુરાવા ઉભા કરી અને લાયસન્સ પરવાના મેળવેલ હતા અને સુરત અને હરિયાણાથી હથિયારો ખરીદેલા હતા સુધી કુલ બાતમી નાઉન્ડપ કરવામાં આવે છે જે પૈકી સત્તર ઇસમોએ પચીસ જેટલા હથિયારો ધારણ કરેલા હતા અને બાકીના સાત ઇસમોએ ફક્ત પરવાના મેળવેલા હતા અને આ જે હથિયાર ખરીદેલા હતા એ ઈસમો જેઓના મૂળ રહે છે થાનગઢ ચોટીલા મૂડી સાયલા લીમડી અને સુરેન્દ્રનગર શહેરના મૂળ રહેવાસી છે આ હથિયાર ખરીદેલ કુલ સત્તર ઈસમો પૈકી ચૌદ ઈસમો ગુનાઈત ઇતિહાસ ધરાવે છે જેમાં ખૂન ત્રણસો સાત ખંડણી ખનીજ વગેરે જેવા ગુનાઓ ગુના છે અને બાકીના ત્રણ ઈસમોની તપાસ હજુ ચાલુ છે કુલ આ જે સત્તર ઇસમો છે એમાંથી આઠ ઇસમોએ કુલ બબે હથિયાર ધારણ કરી કુલ સોળ હથિયાર હતા અને બાકીના નવ ઇસમો એક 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 હથિયાર ધારણ કરી એમ કુલ પચીસ હથિયાર ધારણ કરેલા હતા જેની કુલ કિંમત પચીસ લાખ થવા પામે છે જેમાં પાંચ પિસ્ટલ બાર રિવોલ્વર આઠ બારા ગુલ રાઇફલ સામેલ છે આ બાબતે વધુ તપાસ થવા એક ટીમ એસઓજી પીઆઈ શ્રી રાયમાના નેતૃત્વ હેઠળ નાગાલેન્ડ અને મણિપુરમાં આ બાબતે કેવી રીતે હથિયારો પરવાના અને હથિયાર મેળવેલા હતા જેઓની વધુ તપાસમાં લાગેલ છે તપાસ દરમિયાન આ ઈસમોએ મુકેશ ભરવાડ મૂળ રહે વાંકાનેર અને શેલાભાઈ ભરવાડ મૂળ રહે દરોદ ગામ તાલુકો ચુડા સુરેન્દ્રનગર નવોની મારફતે હરિયાણાના એક એજન્ટ જેનું નામ છે શોકત અલી નામના એજન્ટથી આ હથિયારો ખરીદેલ હતા આ બાબતની સમગ્ર તપાસની ઊંડાણપૂર્વક કરવા અર્થે સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન અર્થે દાખલ કરી અને વધુ તપાસ કરી રહ્યા છીએ અને આ માધ્યમથી માધ્યમથી આપના જાહેર કરી રહ્યા છીએ કે આપની આસપાસ આ રીતે કોઈ અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે હથિયાર હથિયાર ધરાવતા હોય તેઓની આપને કોઈ પણ પ્રકારની માહિતી હોય તો નજીકના પોલીસ સ્ટેશન અથવા સોશિયલ મીડિયા મારફતે આપ ગુજરાત પોલીસને આ બાબતે માહિતી આપી શકો છો ગુનો સાબિત તો કેવી કાર્યવાહી થશે અ જે પણ પ્રકારના ગુના હશે બરાબર એ પ્રકારની અ